હેલો ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું રવામાંથી ઇડલી. તો અહીંયા મેં 2 વાટકી રવો લીધેલો છે. હવે આપણે એમાં દહીં અને થોડીક છાશ એડ કરશું અને મીઠું એડ કરી દઈશું. હવે આ બેટરને આપણે 10 મિનિટ માટે ઢાંકી અને રેસ્ટ કરવા માટે રાખી દઈશું. અહીંયા 10 મિનિટ બાદ આપણું બેટર બનીને તૈયાર છે. તો હવે આપણે એમાં એડ કરશું ઈનો. તમારે જે આપે કે પાઉચમાં આવે છે એ જ લેવાનો છે. થોડુંક પાણી એડ કરશું. થોડી વાર આપણે ફેટી, આમાં આપણે તેલ લગાવી લેશું. તો 2 વાટકી રવામાંથી આપણે 2 પ્લેટ ઇડલી બની જશે અને આપણે સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એને ચેક કરી લેશું. તો ચાકુની મદદથી આપણે ચેક કરી લેશું. તો આપણી ઇડલી 10 મિનિટમાં તૈયાર થઈ ગઈ છે. તો તમે જો ને કેવી પોચી પોચી બને છે. 10 મિનિટમાં બની જાય છે ને ઝાઝી વાર પણ નથી લાગતી ને નાસ્તામાં તમે આને લઈ શકો છો. તો તમને મારી આ રીત પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ.